નમસ્કાર, ઇવનિંગ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. સુરતથી આવી રહ્યા છે સમાચાર. સુરત શહેરમાં રવિવારે કોરોનાના નવા બસો ને નવ કેસ નોંધાયા હતા, જેમાં ઓગણીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો સંક્રમિત બન્યા. આ ઉપરાંત અલથાણના એક જ ફ્લેટના ચાર રહેવાસી સંક્રમિત હતા. એપાર્ટમેન્ટને ક્લસ્ટર જાહેર કરવામાં આવ્યું. બીજી બાજુ બાર લોકોએ કોરોનાને માત આપી છે. શહેરમાં કોરોનાના વધતા કેસ વચ્ચે માઇક્રો કન્ટેનમેન્ટની કડક અમલવારી કરવા પાલિકાએ કવાયત હાથ ધરી છે.
સુરત કોર્પોરેશન વિસ્તારમાં આઇસોલેશન અને કન્ટેનમેન્ટ પોલિસી અંતર્ગત લગભગ બસો ને સડસઠ જેટલા કન્ટેનમેન્ટ ઝોન બનાવવામાં આવ્યા છે, જેમાં છ હજાર બસો ઓગણચાલીસ ઘર આવરી લેવામાં આવ્યા છે અને ત્રેવીસ હજાર સાતસો છન્નું જેટલી વસ્તી આવરી લેવામાં આવી છે. આ તમામે તમામ કન્ટેનમેન્ટ ઝોન ખાતે સુરત કોર્પોરેશન દ્વારા સર્વેલન્સની કામગીરી નિયમિત ધોરણે હાથ ધરવામાં આવે છે અને સમયાંતરે ધન્વંતરી રથ મૂકીને ટેસ્ટિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે.
આજે સમગ્ર દેશમાં પંદરથી અઢાર વર્ષના તરુણોનું રસીકરણ શરૂ થયું છે, જેને લઈને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ દિલ્હીના આરએમએલ હોસ્પિટલની મુલાકાત લઈ રસીકરણ કામગીરીની ચકાસણી કરી હતી.
क्या नाम है आपका? प्रकाश। आकाश। आपको कैसे पता चला कि अभी स्टार्ट हो गया है? न्यूज़ में। कौन से मैम ने बताया? स्कूल वाले टीचर ने बताया। अच्छा, जाके ले लो। रजिस्ट्रेशन ऑनलाइन करवा लिया था? तो उसमें स्लॉट मिला, यहाँ टाइम भी मिला।
તો કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા હાલ આ રીતે આજે જ્યારે અભિયાન શરૂ થયું છે ત્યારે આ વિદ્યાર્થીઓ સાથે તેમણે મુલાકાત કરીને અને આખી જે પરિસ્થિતિ અને કઈ રીતની વ્યવસ્થા છે એની પણ માહિતી મેળવી, સાથે સાથે હોસ્પિટલના સ્ટાફ સાથે પણ સંવાદ કર્યો હતો. આજથી પંદરથી અઢાર વર્ષની વયજૂથના જે તરુણો છે તેમને વેક્સિન આપવાનું શરૂ થયું છે. રાજ્યમાં પણ શરૂ થયું છે અને દેશવ્યાપી આ અભિયાન જ્યારે શરૂ થયું છે ત્યારે લાખો વિદ્યાર્થીઓને આજે આ રસી આપવામાં આવી છે. ત્યારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી દિલ્હી ખાતે આરએમએલ શાળાની અંદર પહોંચ્યા હતા અને ત્યાં આગળ તેમણે આ વેક્સિનની જે વ્યવસ્થા છે એને ચકાસણી કરી હતી, નિરીક્ષણ કર્યું હતું. આરએમએલ જે હોસ્પિટલ છે તેની મુલાકાતે પહોંચ્યા હતા કેન્દ્રીય આરોગ્ય મંત્રી. પંદરથી અઢાર વર્ષના તરુણોનું રસીકરણ ભાવનગરમાં પણ શરૂ થયું, જેમાં ભાવનગર શહેરમાં ઓગણચાલીસ હજાર અને જિલ્લામાં એક લાખથી વધુ તરુણોને રસી આપવામાં આવશે. ભાવનગરની એકસો સત્તાવન શાળાઓમાં રસીકરણની કામગીરી શરૂ થઈ ગઈ છે. તરુણોના રસીકરણનું મહાઅભિયાન નવ જાન્યુઆરી સુધી ચાલવાનું છે.
પંદરથી અઢાર વર્ષવાળા બાળકોનું વેક્સિનેશન સ્ટાર્ટ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દરેક બાળકોને કોવેક્સિન આપવામાં આવશે, જેનો સેકન્ડ ડોઝ અઠ્યાવીસ દિવસ પછી આપવામાં આવશે.
કાર્યક્રમના આયોજન પહેલાં અમે વાલીઓ પાસેથી લેખિતમાં મંજૂરી લીધેલ છે અને આજથી આ કાર્યક્રમની શરૂઆત કરાવે છે. આજ આજરોજ આ આશરે અઢીસો જેટલા વિદ્યાર્થીઓ, જેમાં એમએલકે અને એલજી કાકડિયાના વિદ્યાર્થીઓને વેક્સિન આપવામાં આવશે.
આજથી રાજકોટમાં પણ પંદરથી અઢાર વર્ષના તરુણો માટે વેક્સિનેશનનો કાર્યક્રમ યોજાયો. રાજકોટની એકોતેર શાળાઓમાં વેક્સિનેશન શરૂ થતાં અનેક તરુણોએ રસીકરણ કરાવ્યું. શહેરમાં કુલ એંસી હજારથી વધુ બાળકોનું વેક્સિનેશન કરવામાં આવશે. રાજકોટ મનપા કમિશનર અમિત અરોરાએ જણાવ્યું કે ત્રાણું ટીમો રસીકરણની કામગીરીમાં જોતરાઈ ગઈ છે. શહેરની કુલ ત્રણસો પચાસ શાળા, કોલેજ અને આઈટીઆઈને પણ રસીકરણની કામગીરીમાં સમાવિષ્ટ કરવામાં આવશે. શહેરના અન્ય વિસ્તારમાં મનપાની ચારસો મેડિકલ ટીમ રસીકરણની કામગીરી હાથ ધરશે. સ્કૂલ ઉપરાંત ઝૂંપડપટ્ટીના બાળકો અને બાંધકામ સાઇટ પરના બાળકોને પણ રસી આપવાની કામગીરી હાથ ધરાશે.
કુલ જન્મ મરણ રજિસ્ટર જોઈએ તો આપણા ત્યાં એક્યાસી હજાર બાળકો છે. એટલે અમુક બાળકો એવા હશે જે શાળા કોલેજથી બહાર છે અથવા અત્યારે અનિયમિત છે, એટલે એને સંપર્ક કરીને આપણે ઘરે ઘરે જઈને આશા આંગણવાડી છેલ્લા બે દિવસમાં ખાસ ડ્રાઈવ યોજી શકે એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ટૂંકમાં આવનાર છ દિવસોમાં આપણો ટાર્ગેટ એક્યાસી હજાર જેટલા બાળકોને આ રસી આપવાનું છે. એના માટે સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્યમાં પંદરથી અઢાર વર્ષના બાળકોમાં રસીકરણની કામગીરી જે છે એ શરૂ થઈ ચૂકી છે, ત્યારે અમદાવાદની સિવિલમાં રસીકરણ હાથ ધરાયું. આરોગ્યમંત્રીએ રસીકરણનો પ્રારંભ કરાવ્યો. રાજ્યમાં છ હજાર ત્રણસો જેટલા સેન્ટર પર રસીકરણ કરવામાં આવી રહ્યું છે. પાંત્રીસ લાખ બાળકોને આ રસીકરણ અભિયાન અંતર્ગત રસી આપવાનું લક્ષ્યાંક છે. બાળકો માટે સુરક્ષા કવચ ખૂબ જ જરૂરી હોવાનું આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું.
પંદરથી અઢાર વર્ષના તરુણોને જે બાલ્યાવસ્થા પૂરી કર્યા પછી તરુણ અવસ્થામાં પ્રવેશ્યા હોય એવા તમામ વિદ્યાર્થીઓને લગભગ છ હજાર ત્રણસો છ જેટલા સેન્ટર ઉપરથી રસીકરણનું કામ ચાલુ કર્યું છે. તારીખ ત્રણથી તે તારીખ નવ સુધીમાં એક મેગા ડ્રાઈવના સ્વરૂપે પાંત્રીસ લાખ જેટલા બાળકોને અંદાજિત રસીકરણનું કામ ગુજરાત સરકાર પૂરી કરવાની છે.
રાજ્યમાં આજથી પંદરથી અઢાર વર્ષના બાળકોને કોરોનાની રસી આપવાની કામગીરીની શરૂઆત થઈ છે. સરકાર દ્વારા રાજ્યના અંદાજે પાંત્રીસ લાખ બાળકોને રસી આપવાનો લક્ષ્યાંક છે, ત્યારે ગાંધીનગરથી ભૂપેન્દ્ર પટેલે આ રસીકરણ અભિયાનનો સવારે પ્રારંભ કરાવ્યો હતો. સાથે જ અમદાવાદ, સુરત અને વડોદરામાં પણ રસીકરણની કામગીરી શરૂ થઈ ચૂકી છે, જેમાં અમદાવાદ શહેરની સાતસો સ્કૂલોમાં અઢી લાખ વિદ્યાર્થીઓને રસી અપાશે, જ્યારે સુરતમાં અંદાજે એક લાખ બાણું હજાર અને વડોદરામાં એક લાખ પાસઠ હજાર બાળકોને કોરોનાની રસી આપવામાં આવશે.
અમદાવાદમાં કોરોનાના કેસ વધતા તકેદારી વધારાઈ છે. ત્રીસ સંજીવની વાન આજથી શહેરમાં ફરશે. ત્રીસ સંજીવની વાનમાં પાંચ ટીમના સભ્યો રહેશે. ડોર ટુ ડોર ટ્રેસિંગ ટ્રેકિંગનો સર્વે આજથી શરૂ થશે. આવતા દિવસમાં હજુ પણ વધારે રથ મૂકવામાં આવશે. ગત વર્ષે બસો સત્તર રથથી લોકોને અપાઈ હતી સારવાર. એપ્રિલ બે હજાર એકવીસથી પંદર સપ્ટેમ્બર બે હજાર એકવીસ સુધી સેવા આપી હતી. કુલ ત્રણ લાખ પિસ્તાળીસ હજાર સાતસો પંચાવન લોકોને સારવાર અપાઈ હતી. કોરોના સંક્રમણને લઈને આરોગ્યમંત્રીએ અપીલ કરી છે. રેલી, ધાર્મિક, સામાજિક પ્રસંગોને લઈને ટકોર કરી છે. લોકોને ગાઈડલાઈનનું પાલન કરવા માટે અપીલ કરી છે. કોરોના સંક્રમણને લઈને આરોગ્યમંત્રીએ અપીલ કરી છે કે રેલી, ધાર્મિક અને સામાજિક પ્રસંગોમાં ભીડમાં ન જવું, કોરોનાની ગાઈડલાઈનનું લોકો પાલન કરે તે માટે તેમણે અપીલ કરી.
આ રેલી હોય, કોઈ કે કોઈ પણ પ્રકારનો સામાજિક, ધાર્મિક કે લગ્ન પ્રસંગોમાં પણ જે કોવિડ પ્રોટોકોલ્સ ફોલો કરવા માટેની જે ગાઈડલાઇન્સ આપી છે, મારી બધાને વિનંતી છે કે બને ત્યાં સુધી પોતે અને પોતાના પરિવારને બચાવવા માટે આપ સૌ યોગ્ય અંતર જાળવવું, માસ્ક પહેરવો અને માસ્ક પહેરી અને કોઈની હાથે સાથે સંપર્કમાં આવ્યા હોય તો હાથ પણ તરત ધોઈ નાખવા, જેથી કરી આનું સંક્રમણ બને એટલું આપણે ગુજરાતને બચાવવાનો નિર્ધાર કોવિડ બિહેવિયર પ્રોટોકોલ્સ જે આપણે મળ્યા છે કેન્દ્ર સરકાર તરફથી, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, આદરણીય મનસુખભાઈ જે વૈજ્ઞાનિકોની સાથે બેસી ચર્ચા કરી અને જે નક્કી કરતા હોય છે એનું અચૂક આપણે પાલન કરીએ.
અરવલ્લીમાં બેંક આગળ જોવા મળી બેદરકારી. અમે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. ત્રણ અલગ અલગ સ્થળોની આ તસવીરો. પહેલા અરવલ્લીના મોડાસામાં બેંક આગળ મોટી ભીડ જોવા મળી અને અહીંયા કોરોના કાળમાં આવી ભીડ ગંભીર બની શકે છે. આ જ પ્રકારની સ્થિતિ ધનસુરામાં અને સુરતમાં પણ જોવા મળી, જ્યાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા. બેંક ઓફ બરોડામાં અરવલ્લીની જ્યાં સુધી વાત છે, બેંક ઓફ બરોડા આગળ ગ્રાહકો મોટી સંખ્યામાં અહીંયા એકત્ર થયા હતા. મોડાસા બેંક ઓફ બરોડાની બહાર ગ્રાહકોની કતારો જોવા મળી. બીજી તસવીર ધનસુરાની આપ જોઈ રહ્યા છો, જ્યાં કલમ એકસો ચુમ્માળીસનો ભંગ થતો જોવા મળ્યો. ધનસુરામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી. સામાજિક કાર્યક્રમોમાં લોકોની ભીડ જામી. ઉદ્ધવ વિદ્યા મંદિર નામની શાળામાં આ કાર્યક્રમ હતો. વધતા સંક્રમણ વચ્ચે બેદરકાર લોકો કોરોનાને આમંત્રણ આપી રહ્યા છે. અને ત્રીજી તસવીર આપ જોઈ રહ્યા છો કે જે સુરતની છે, જ્યાં કોરોનાનો કહેર હોવા છતાં કોલેજ સંચાલકો કેટલા બેદરકાર છે એ જોઈ શકાય છે. ભરથાણાની કોલેજનો આ વિડીયો છે જે વાયરલ થયો. અઠવામાં મહાવીર કોલેજમાં મોર્નિંગ ડીજે પાર્ટી યોજાઈ અને આ પાર્ટીમાં કોવિડ ગાઈડલાઇનના ધજાગરા ઉડ્યા. પાર્ટીમાં ન તો માસ્ક હતું કોઈએ પહેર્યું કે પછી સોશિયલ ડિસ્ટન્સ પણ કોઈએ જાળવ્યું ન હતું. અઠવા ઝોનમાં સૌથી વધારે કેસ છે કોરોનાના અને કોરોનાના કેસ વધે છે છતાં કોલેજ સંચાલકો આ જ પ્રકારની બેદરકારી દાખવી રહ્યા છે, જે ચિંતાજનક છે.
કમોસમી વરસાદમાં નુકસાન વળતરની અરજી સુરેન્દ્રનગરના ખેડૂતોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. પાક વીમાનું વળતર નહીં મળતું હોવાની ફરિયાદ હતી. અરજી મુદ્દે હાઈકોર્ટે અવલોકન કર્યું, ખેડૂતોને નુકસાનીનું વળતર મળવું જોઈએ, ખેડૂતો બેવડા વળતરની આશા ન રાખે, નુકસાન મુજબ વળતર મેળવવા ખેડૂતો હકદાર છે. તો કમોસમી વરસાદમાં નુકસાન વળતરની અરજી સુરેન્દ્રનગરના ખેડૂતોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. પાક વીમાનું વળતર નહીં મળતું હોવાની અરજીમાં ફરિયાદ હતી અને હાઈકોર્ટનું અવલોકન હતું અરજી મુદ્દે કે ખેડૂતોને નુકસાનીનું વળતર સમયસર મળે, ખેડૂતો બેવડા વળતરની આશા ન રાખે, નુકસાન પ્રમાણે વળતર મેળવવા ખેડૂતો હકદાર છે. તો સુરેન્દ્રનગરના ખેડૂતોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, કારણ કે પાક વીમાનું વળતર તેમને મળ્યું ન હતું અને ઘણા સમયથી તેઓ રજૂઆત કરતા હતા, ત્યારે તેમણે હાઈકોર્ટમાં અરજી કરી. ત્યારે હાઈકોર્ટે આજે અવલોકન કર્યું અને જણાવ્યું છે કે ખેડૂતોને નુકસાનીનું વળતર મળવું જોઈએ, જો કે ખેડૂતો બેવડા વળતરની આશા ન રાખે. હાઈકોર્ટે એ પણ અહીંયા ટકોર કરી, નુકસાન પ્રમાણે વળતર મેળવવા માટે ખેડૂતો હકદાર છે, પરંતુ જેટલું નુકસાન થયું હોય એના કરતાં બેવડું વળતર મળે એવી અપેક્ષા ખેડૂતો ન રાખે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર માકડિયા અમારી સાથે જોડાયા છે. મયુર, આજે ખેડૂતોની જે અરજી હતી તે મામલે હાઈકોર્ટમાં સુનાવણી થઈ, હાઈકોર્ટે પોતાના અવલોકનમાં શું વાત કહી અને ખેડૂતોને પણ શું ટકોર કરી?
જી બિલકુલ, પાક વીમાનું જે વળતર આપવાનું છે તે મામલે હાઈકોર્ટની અંદર ફરિયાદ થયેલી હતી ને એ મામલે હાઈકોર્ટે સુનાવણી જે છે તે હાથ ધરેલી હતી. હાઈકોર્ટે સ્પષ્ટ કહેલું હતું કે ખેડૂતોને નુકસાનનું જે વળતર છે તે મળવું જોઈએ અને ખેડૂતો બેવડા વળતરની આશા ન રાખવી જોઈએ. આ પ્રકારની હાઈકોર્ટની જે ટકોર હતી, સાથે જ હાઈકોર્ટે તેવી પણ ટકોર કરેલી હતી કે નુકસાન મુજબનું જે વળતર છે તે મેળવવા માટે ખેડૂત હકદાર છે ને તે માટે જે કોર્ટની અંદર જે આ સમગ્ર મામલો આવેલો હતો તે અવલોકન હાઈકોર્ટે કરેલું છે. અને હવે હાઈકોર્ટે જે ઇન્સ્યોરન્સ કંપની છે તેની પાસેથી ખુલાસો જે છે તે માગેલો છે.
જી મયુર, આભાર સમગ્ર માહિતી આપવા માટે. સુરતમાં નવા વર્ષની શરૂઆતથી ખાતરના ભાવમાં વધારો થયો છે. પોટાશ ખાતરમાં ગુણી દીઠ છસો ને સાહીઠ રૂપિયાનો વધારો થયો. દક્ષિણ ગુજરાતના ખેડૂતોને ચાલીસ કરોડનો આર્થિક બોજો આવ્યો છે. ખાતરના ભાવ વધતા ખેડૂતોએ માગણી કરી છે. પાંચ હજાર કરોડની સબસિડી આપવા માટે કેન્દ્ર સમક્ષ માગણી કરવામાં આવી.
નવા વર્ષની શરૂઆતમાં જ ઇન્ડિયન પોટાશ કંપનીએ પોટાશ ખાતર પર એક બેગના સત્તરસો રૂપિયા કરી દીધા છે. જે જૂનો ભાવ હતો એમાં લગભગ છસો ને સાહીઠ રૂપિયા જેટલો તોતિંગ વધારો કર્યો છે. ખૂબ જ મોટો વધારો છે. આને કારણે ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને પોટાશ ખાતર મહત્તમ વાપરે છે એનો મોટો ફટકો પડવાનો છે.
દ્વારકાના ખંભાળિયામાં જગતનો તાત ફરી મુશ્કેલીમાં મુકાયો છે. એક બાજુ કમોસમી માવઠાનો માર તો બીજી બાજુ ડીએપી ખાતર બાદ હવે યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતો વહેલી સવારથી ખાતરના ડેપો ખાતે લાઈનો લગાવીને ઊભા છે. તો આ તરફ રવિ પાક લેવામાં પણ ખેડૂતને મુશ્કેલી પડી રહી છે. ત્યારે યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી ખેડૂતોની સરકાર પાસે માંગ છે. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડમાં કિસાનોએ ધરણા શરૂ કર્યા. નર્મદાના વધારાના પાણીના વહીવટી મંજૂરીને લઈને આ આંદોલન થઈ રહ્યું છે. બજેટ પહેલા વહીવટી મંજૂરીની માંગણી કરવામાં આવી. હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈ અને વિરોધ નોંધાવ્યો છે. બ્રેક બાદ એક મહત્વપૂર્ણ ખબર સુરતથી આવી રહી છે. સુરતમાં તસ્કરો બેફામ બન્યા છે. પાંડેસરામાં બે એટીએમ મશીનમાં તોડફોડ કરી તસ્કરોએ ચોરીના ઈરાદે એટીએમ મશીન તોડ્યા. ખાનગી બેંકના એટીએમ સાથે સીસીટીવી કેમેરા પણ તોડ્યા. પોલીસે ત્રણ તસ્કરોની ધરપકડ કરી લીધી છે. તો સુરતમાં તસ્કરો બેફામ બન્યા છે. પાંડેસરામાં બે એટીએમ મશીનમાં તોડફોડ કરી તસ્કરોએ ચોરીના ઈરાદે એટીએમ મશીન તોડ્યા. ખાનગી બેંકના એટીએમ સાથે સીસીટીવી કેમેરા પણ તોડ્યા. પોલીસે ત્રણ તસ્કરોની ધરપકડ કરી લીધી છે.
ગત રાત્રિના રોજ બે જગ્યાએ એટીએમ મશીનમાં તોડફોડ કરવાનો બનાવ અને તેમાંથી પૈસા કાઢવાનો ચોરીનો બનાવ બનવા પામેલો હતો. આ બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે અને પોલીસે કુલ ત્રણ આરોપીને અટક કરેલા છે, જેના નામ કુલદીપ મિશ્રા, આકાશ શ્રીવાસ્તવ અને અનુરાગ શ્રીવાસ્તવ છે.
રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડથી એક અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસનું લોડર એક મહિલા પર ફરી વળ્યું. આ લોડરમાં કપાસ ભરેલો હતો. મહિલા સામેથી આવી રહી હતી અને એ સમયે ચાલકને મહિલા દેખાઈ નહીં અને તેણે પહેલા ટક્કર મારી અને બાદમાં મહિલા ટ્રેક્ટર નીચે આવી ગઈ. ઘટના સ્થળે જ આ મહિલાનું કમકમાટીભર્યું મોત થયું. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ સામે આવી. અકસ્માત બાદ માર્કેટ યાર્ડમાં લોકોના ટોળે ટોળા એકત્ર થયા. મૃતક મહિલા ગોંડલ તાલુકાના શ્રીનાથગઢ ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું. આ કેસમાં ગોંડલ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. તો આખી આ ઘટના કેવી રીતે બની એ આપ જોઈ શકો છો. મહિલાનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું. મહિલા શ્રીનાથગઢ ગામની રહેવાસી છે. ગોંડલ પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. આ અકસ્માતના બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા.
અમદાવાદના સોલા વિસ્તારમાં બાળક ગુમ થવાના મામલે નવો વળાંક આવ્યો. બાળકને પાટણ લઈ જઈ ભીખ માંગવામાં આવતી હોવાનો ખુલાસો થયો. બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની માહિતી સામે આવી. હાલ સોલા પોલીસે આરોપીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. પોલીસ ગિરફ્તમાં રહેલો નરાધમ ભરતે પોતાના દીકરા જેટલી ઉંમરના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. ઘટનાની વિગતવાર જો વાત કરીએ તો સોલા વિસ્તારમાં રહેતો શ્રમજીવી પરિવારનો બાર વર્ષનો સગીર ચૌદ ડિસેમ્બરના રોજ ગુમ થઈ ગયો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી ભરત મૂળ પાટણનો રહેવાસી છે, પણ હેબતપુર ઝૂંપડામાં રહી છૂટક મજૂરી કરતો હતો. આરોપી એકલવાયુ જીવન જીવતો હોવાથી આ રીતનું કૃત્ય આચર્યું હતું.
પણ આરોપીએ લાલચ આપી અને હું તને નાસ્તો કરાવીશ, ત્યાર પછી કે પાટણ આપણે ફરવા જશું, આવી બધી લાલચ આપી બાળકને પોતાની સાથે રાખેલું. ત્યારબાદ બાળક પાસે આટલા દિવસથી ભીખ મગાવી અને પ્લાસ્ટિકનો કચરો વીણાવી જે કંઈ પૈસા મળે એ બધા પૈસા આરોપી પોતે જમતો હતો, ખાતો હતો અને વાપરતો હતો. આ રીતના આરોપી બાળક ઉપર પોતાનું ગુજરાન ચલાવતો હતો, એવી એક પ્રવૃત્તિ કરેલી. બાળક પોતાના ઘરે જવાની વાત કરે તો એને ગોંધી રાખેલા, બાળકને મારેલો. ત્યારબાદ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કરેલું છે. ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો છે.
સુરતમાં સરથાણા પોલીસ સ્ટેશનના પટાંગણમાં વાલીઓએ હલ્લાબોલ કર્યો. ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા સામે વાલીઓનો વિરોધ જોવા મળ્યો. ધારાસભ્ય કામ નહીં કરતા હોવાનો આક્ષેપ, એમએલએ સરકારી શાળા નહીં બનાવી આપતા હોવાનો આક્ષેપ થયો. ખાનગી શાળામાંથી ધારાસભ્યને ફંડ મળે છે, સરકારી શાળામાં ઓરડા વધારવાની માંગણી કરી વિરોધ કરી રહ્યા છે. ધારાસભ્યના ડ્રાઈવર પર દુર્વ્યવહાર કર્યા હોવાનો આક્ષેપ થયો. મહિલાઓ સાથે દુર્વ્યવહાર કરતા મામલો બીચક્યો હતો. વાલીઓએ વીડી ઝાલાવાડિયા પર ગંભીર આક્ષેપો લગાવ્યા. વાલીઓને ધારાસભ્યએ ઉડાઉ જવાબ આપ્યો.
એકત્રીસ તારીખના રોજ ધારાસભ્ય પાસે રજૂઆત કરવા ગયા હતા. સો વાલી જે સો જેટલા વાલીઓ અમે ત્યાં રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ અમારી અમારા બાળકોને નવી શાળા બનાવી આપો અથવા તો નવી શાળા ન બને ત્યાં સુધી અમારા બાળકોને બેસવાની જગ્યા કરી આપો, બરાબર. તો ધારાસભ્યએ એવું કીધું કે એ મારી જવાબદારી નથી એમ, બસો છોકરાની લિમિટ છે ને તમે સાતસો છોકરા ભરી દીધા તો એ બધું હું મારી જવાબદારીમાં નથી આવતું. સાતસો છોકરા તો શું, પણ પચીસો છોકરા થાય ને તો એ જવાબદારી સરકારની જ હોય છે, કેમ કે અત્યારે કોઈ વાલી પાસે પૈસા નથી કે પ્રાઇવેટ શાળામાં બેસાડે એમ. એટલે જ્યારે એને એવો જવાબ આપ્યો ને કે મારી જવાબદારી નથી, એટલે બધા વાલીઓ ઉશ્કેરાયા. અને પછી એના ડ્રાઈવરે એવું કીધું કે આ ચાર્જિંગ કરીને આવ્યા છે એમ, ચાર્જ થઈને આવ્યા છે એમ.
ચાર્જ થઈને આવ્યા છે એમ.
એટલે અમે શું લેડીસોને એવું કીધું કે દારૂ પીને આવ્યા છે એમ, એટલે અમે શું એવું એનું દારૂ પીને અમે એવા લાગતા હતા. અમે કીધું એને અમે અમારા રિપોર્ટ કરી લ્યો એમ.
તો ઝાલાવાડિયા સાહેબને એવું થવું જોઈએ કે આપણે એમાં ધ્યાન આપવું જોઈએ. સતત અમે મહેનત કરીએ છીએ, છેલ્લા ચાર વર્ષથી અમે મહેનત કરીએ છીએ. ડેપ્યુટી કલેક્ટર મેડમ આવી ગયા છે કેટલી વખત, એ લોકો રજા આપે છે. શિક્ષણ અધિકારી પાસે ગયા હતા, એ લોકો કહે છે, પણ અહીંયાથી અમારું ઝાલાવાડિયા સાહેબ પાસેથી અમારું કામ અટકી જાય છે. તો અમારી ખાસ એને નમ્ર અપીલ છે કે વહેલામાં વહેલી તકે અમારું કામ કરે. જે અમારા સેન્ટરમાં બધી મોટી સ્કૂલો છે એના હિસાબે એ લોકો અટકી જાય છે.
ગોધરાના ખાડી ફળિયા વિસ્તાર પાણી પાણી જોવા મળ્યો. રામેશ્વર સોસાયટીના રહીશોએ અહીંયા હંગામો કર્યો, કારણ કે દૂષિત પાણી સોસાયટીમાં ભરાવાના કારણે લોકો પરેશાન છે. કેટલાય સમયથી અહીંયા દૂષિત પાણી ભરાયેલું છે. રોગચાળાની સ્થાનિકોમાં દહેશત મચેલી છે. દૂષિત પાણીના કાયમી નિકાલની અહીંયા માંગણી થઈ રહી છે. અહેવાલને પગલે અધિકારીઓ પણ દોડતા થયા છે. રાજ્યમાં સરકારી અધિકારીઓ પોતાની મનમાની કરતા હોવાનો આક્ષેપ બાયડ કોંગ્રેસના ધારાસભ્ય જશુભાઈ પટેલે કર્યો. જશુભાઈ પટેલે અધિકારી પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો, સાથે આરોગ્ય કમિશનર સતત મિટિંગોમાં રહેતા હોવાની વાત પણ કહી. વાત એવી હતી કે એક આરોગ્ય વિભાગના કર્મચારી પોતાની બદલી માટે પાછલા છ મહિનાથી ધક્કા ખાઈ રહ્યા છે. મહિલા કર્મીના પિતા કોમામાં છે, પરંતુ અધિકારીઓ બદલી અંગે કોઈ રજૂઆત સાંભળતા નથી. આરોગ્યમંત્રીએ અધિકારીની બદલી કરી આપવા આદેશ કર્યો, છતાં અધિકારીઓ કામમાં વ્યસ્ત હોવાનું કારણ આગળ ધરી કર્મચારીની બદલી અટકાવી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય જશુ પટેલે હવે ઉગ્ર રજૂઆત સાથે આરોગ્ય કમિશનરની ઓફિસ બહાર ધરણા કર્યા, સાથે અધિકારીઓ પર ગંભીર આરોપ લગાવ્યા.
મારા મત વિસ્તારની જે આ પરિસ્થિતિ હતી, આ બેન છ માસથી એના પિતાને કોમામાં પગાર વગર નાના બાળક સાથે જીવતી હતી. છેલ્લી નોકરી છોડી દેવાની જે પરિસ્થિતિ આવી ત્યારે છ માસથી અહીંયા પગ ઘસતો હતો. હું વારંવાર રજૂઆત કરવા માટે અહીંયા આવતો, કોઈ સાંભળવા તૈયાર નહોતું. જ્યારે આવો ત્યારે સાહેબ કહો તો મિટિંગમાં હોય, મિટિંગના નામે ઘેર જઈને સૂઈ ગયા હોય.
પ્રોહિબિશન કેસમાં આપ નેતા ઈસુદાનને જામીન મળી ગયા છે. જામીનપાત્ર ગુનો હોવાથી તરત જ જામીન આપી દેવાયા. ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસે દારૂ પીવાના ગુનામાં ધરપકડ કરી હતી. પોઝિટિવ આવ્યો હતો ઈસુદાનનો લીકર ટેસ્ટ. ઈસુદાન દાવો કરી રહ્યા છે કે તેમણે ક્યારેય દારૂ પીધો જ નથી.
જે પણ આગળની કાર્યવાહી હતી, મેં કહ્યું કે હું હાજર થયો છું અને જામીન સાથે હાજર થયો છું. આપ જે પણ કાર્યવાહી ઉચિત આપને લાગે એ કરવા બંધાયેલા છો અને આપ જે પણ કહેશો એ રીતે આપને સહયોગ આપવા હું બંધાયેલો છું. પણ મેં જિંદગીમાં મેં કીધું દારૂ પીધો નથી, છતાંય દારૂનો કેસ મારી ઉપર થયો છે. પણ ગુજરાતની જનતા મેં કીધું એ જવાબ આપશે. હવે મારે તો તમારી, કારણ કે તમે કાયદાકીય રીતે પોલીસ પણ બંધાયેલી છે. એટલે પછી મને લાગે છે કે ચાર અને પંદરે અટક કરી અને પોલીસ સ્ટેશનમાં જ મને ટેબલ ઉપર જામીન આપવામાં આવ્યા છે. આઈઓએ જામીન આપ્યા છે.
ઈસુદાન ગઢવીના પ્રહાર ભાજપ પર. પ્રવક્તાનો વળતો જવાબ પણ અત્યારે જોવા મળ્યો છે. ભાજપે તેનો પ્રત્યુત્તર આપ્યો છે. દરેક ગુનેગાર ગુનો કર્યા પછી એવું જ કહે છે કે મેં ગુનો કર્યો નથી. ગુનેગાર ગુનો કરી છોકરાના કસમ પણ ખાતો હોય છે. યજ્ઞેશ દવે ઈસુદાન ગઢવી પર આકરા પ્રહાર કર્યા. ઈસુદાન ગઢવી, તમે કોર્ટમાં પણ જઈ શકો છો એવી પણ વાત તેમણે કહી.
ઈસુદાનભાઈ જે પ્રમાણે કહી રહ્યા હતા કે સરકારે ખોટી રીતે મને ફસાવ્યો છે, તો દરેક ગુનેગાર ગુનો કર્યા પછી એવું જ કહેતો હોય છે કે હું ગુનેગાર નથી. ગુનેગાર છોકરાઓના કસમ પણ ખાતો હોય છે. એટલે આ દરેક ગુનેગારોની પ્રક્રિયા છે, પણ ઈસુદાનભાઈ તમે નવું નથી કરી રહ્યા. બીજું કે જે પ્રમાણે આજે લીકર ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે એ તમે ચકાસણી કરી, સરકારે પણ કરી છે, તો તમે સરકારની સામે તમે કોર્ટમાં પણ જઈ શકો છો, ઉપલી અદાલતો પણ છે અને કાયદાના આપ જાણકાર છો.
ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, પણ આ વખતે ઉત્તરાયણને કોરોનાનું ગ્રહણ લાગવાની શક્યતા છે, કારણ કે આ વખતે લોકડાઉન અને ચોમાસાની સિઝન વધુ સમય માટે ચાલી હોવાથી પતંગનું ઉત્પાદન પચાસ ટકા જ થયું છે. અમદાવાદના કાલુપુરમાં વેપારીનું કહેવું છે કે આ વખતે ભેજવાળું વાતાવરણ રહેવાના કારણે કાગળ ભીંજાઈ જતો હતો, એટલે ઉત્પાદન ઓછું થયું છે. હાલ કાલુપુર પતંગ બજારમાં નાના મોટા પતંગ દોરાના વેપારીઓ દ્વારા પતંગો અને દોરા વેચવા માટે જમાવટ કરી દેવામાં આવી છે, પણ પતંગના બંડલનો હોલસેલ ભાવ બે હજાર છસોથી વધીને ચાર હજાર થયો હોવાથી રિટેલ વેપારીઓએ પણ ભાવમાં વધારો કર્યો છે.
આડે બે અઠવાડિયાનો સમય છે, પરંતુ અમદાવાદના કાલુપુર માર્કેટની અંદર પતંગ બજારમાં રોનક આવી ચૂકી છે. રવિવારનો દિવસ છે એટલે સામાન્ય રીતે રવિવારના દિવસે મોટા ભાગે લોકો પતંગની ખરીદી કરતા જોવા મળતા હોય છે અને બે અઠવાડિયા ભલે બાકી રહ્યા છતાં પણ લોકો છે, નાના નાના બાળકો છે જેને આપ જોઈ રહ્યા છો કે તેઓ ખાસ અહીં પતંગની ખરીદી માટે આવ્યા છે. આ પ્રકારનો માહોલ અમદાવાદની બજારનો છે, અમદાવાદના કાલુપુર વિસ્તારનો છે કે જ્યાં પતંગની ખરીદી કરવા માટે એડવાન્સથી લોકો આવી ગયા છે અને જેથી કરીને તેમને ઓછા ભાવે પૈસા મળે. એવું કહેવામાં આવે છે કે છેલ્લા દિવસે ખાસ જે પતંગ મળતા હોય છે તે વધારે ભાવે મળતા હોય છે, ઓછા ભાવ થાય, ઓછા પૈસા થાય, તેને કારણે લોકો છે તે અમદાવાદીઓ પસંદ કરતા હોય છે કે તેઓ વહેલા આવીને પતંગ ખરીદી લે અને ખાસ કરીને તેને સ્ટોર કરે. મહત્વની વાત છે કે અમદાવાદના કાલુપુર બજારમાં વર્ષોથી પતંગ બજાર છે તે ભરાય છે અને આ વર્ષે ખાસ કરીને પચીસ ટકા ઉત્પાદન ઓછું થયું છે, જેથી કરીને પતંગની કોઈ વેરાયટીમાં કોઈ ફેરફાર નથી. પરંતુ હા, આપ જોઈ રહ્યા છો તે પ્રકારે જે પતંગ અત્યાર સુધી બનાવી રહ્યા હતા તે તમામ પતંગ આ વર્ષે પણ જોવા મળી રહ્યા છે. જોકે હૈદરાબાદ અને કોલકાતાથી જે સળી અને કાગળ આવે છે તેને લઈને ખાસ અહીં જે પતંગો છે તે બનાવવામાં આવે છે અને ત્યારબાદ માર્કેટમાં મૂકવામાં આવે છે. Deepika Khuman, news eighteen Gujarati, Ahmedabad.